સાબરમતી નદીમાં પ્રદૂષણ મુદ્દે હાઇકોર્ટમાં થયેલ સુઓમોટો સુનાવણી દરમિયાન હાઈકોર્ટે કોર્પોરેશનની આકરી ઝાટકણી કાઢી હતી, જેમાં કોર્ટે કહ્યું હતું કે તમે લોકો પાસેથી પ્રોપર્ટી ટેક્સની વસૂલાત માટે જેટલી ઉતાવળ કરો છો તેટલી ઉતાવળ લોકોને અધિકાર આપવામાં કેમ નથી કરતા? જેમાં હાઈકોર્ટે આઉટસોર્સિંગથી કામ આપવાનું સૂચન પણ કર્યું હતું અને કોર્પોરેશન પાસે પૂરતા પ્રમાણમાં સ્ટાફ નથી તેવી દલીલ ગળે ઉતરે એવી નથી તેવી પણ ટકોર કરી હતી. લોકસભા ચૂંટણીની ઉમેદવારી નોંધાવવાના છેલ્લા દિવસે અમદાવાદ શહેરની બંને બેઠકો માટે કુલ ચોવીસ ફોર્મ રજૂ થયા હતા. અત્યાર સુધી અમદાવાદ પૂર્વ બેઠક માટે કુલ ચુમ્માલીસ ફોર્મ, જ્યારે અમદાવાદ પશ્ચિમ બેઠક માટે કુલ ઓગણીસ ફોર્મ રજૂ કરાયા છે. આમ કુલ મળીને બંને બેઠકો પર અત્યાર સુધીમાં ત્રેસઠ ફોર્મ ભરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ આ ઉમેદવારી પત્રોની ચકાસણી થયા બાદ બાવીસ એપ્રિલના રોજ સાંજે તમામ ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એસીબીની તપાસમાં ગાંધીનગરના પૂર્વ કલેક્ટર એસકે લાંગાની મિલકત ખરીદવાની મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જેમાં એસીબીની તપાસમાં એસકે લાંગાએ જ્યારે મિલકત ખરીદવાની હોય ત્યારે તે પોતાના પુત્રની કંપનીમાં રોકડા રૂપિયા નાખી દેતા હતા. ત્યારબાદ કંપનીમાંથી પોતાના બેંક એકાઉન્ટમાં નાણાં પરત લઈને મિલકત ખરીદતા હતા અને આવી રીતે તેઓએ અઢળક મિલકત ખરીદી હતી. ત્યારે એસીબીએ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.